આપણા ગુજરાતીઓની કઢી તો ફેવરેટ હોય જ છે, પણ શિયાળામાં તમે આ તુવેર મેથીની કઢી ટ્રાય કરી છે? અને જો ના કરી હોય તો એકવાર જરૂરથી કરજો, ખૂબ મજા આવશે. સૌથી પહેલાં આપણે તેનું મિશ્રણ બનાવી લઈશું. મિશ્રણ બનાવવા માટે એક કપ જેટલું ખાટું આપણે દહીં લઈશું અને તેમાં ચાર ચમચી જેટલું બેસન ઉમેરીશું. આપણે જમતા હોય તે ચમચી લેવાની છે. ત્યારબાદ આ બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. મિશ્રણમાં કોઈ ગાંઠો ન રહી જાય તે બાબતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. સારી રીતે મિક્સ થઈ ગયું છે અને તેમાં કોઈ ગાંઠો પણ નથી રહી. તો હવે આપણે તેને ઢાંકણ ઢાંકીને મૂકી દેવાનું છે. ત્યારબાદ કઢી બનાવવા માટે મેં અહીંયા લીલી ડુંગળી, બે સૂકા લાલ મરચાં, મીઠો લીમડો, મેથી, આદુ લસણ મરચાંની પેસ્ટ તેમજ તુવેરના દાણા લઈ લીધા છે. સૌથી પહેલાં આપણે કુકરમાં તુવેરના દાણા, એક કપ જેટલું પાણી, મીઠું નાખી ઢાંકણ બંધ કરીને બાફી લેવાનું છે. બે વિસલ લગાવવાની છે. બીજી તરફ આપણે એક પેનમાં બે ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે. તેલને થોડું ગરમ થવા દઈ રાઈના દાણા નાખવાના છે. રાઈના દાણા થોડા ફૂટે એટલે કે ચડી જાય પછી તેમાં લીમડો નાખવાનો છે. ત્યારબાદ બે સૂકા લાલ મરચાં નાખવાના છે. તેને હલાવતા રહેવાનું છે. પછી આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીને તેને બે મિનિટ જેટલું ચડવા દેવાનું છે. આ દરમિયાન ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ત્યારબાદ ઝીણી સમારેલી મેથી અને લીલી ડુંગળીને ધોઈને તેમાં ઉમેરવી. ત્યારબાદ મેથી અને લીલી ડુંગળીને ધીમી ફ્લેમ પર ચડવા દેવાનું છે. મેથીને ચડતા ખૂબ જ ઓછી વાર લાગે.
જેથી તે ચડી જાય ત્યારબાદ તેમાં ધાણા જીરું અને હળદર પાવડર ઉમેરીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બે મિનિટ જેટલું થઈ ગઈ છે ત્યારબાદ આપણે તેમાં મિશ્રણ તૈયાર કરેલું એડ કરવાનું છે અને તેને સતત હલાવતા રહેવાનું છે. ત્યારબાદ તેમાં મીઠું ઉમેરવાનું છે અને સતત હલાવતા રહી તેમાં કસ્તુરી મેથી ઉમેરવાની છે અને બે ઉભરા આવે ત્યાં સુધી થવા દેવાનું છે. અને ત્યારબાદ આપણે બાફેલા તુવેરના દાણાને ઉમેરીશું અને તેને બે મિનિટ જેવું ચડવા દઈશું અને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. તો તૈયાર છે આપણે તુવેર મેથીની કઢી. અને આ કઢીને ગોટા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે, તો તમે પણ ટ્રાય ચોક્કસથી કરજો.